નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાના ગુંદી ગામથી સરગવાડા ગામ જતો ડામર રોડ અતિ બિસ્માર બનતા ખેડૂતોમાં રોષ. લક્ષ્મીપુરા ખેડૂતોએ ડમ્પરો રોકાવી વિરોધ કરી રોષ ઠાલવ્યો. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં મોટાભાગના ડામર રોડ બિસ્માર હાલતમાં જોવા મળે છે, જેમાં ગુંદી ગામથી હેરિટેજ લોથલ થઈ સરગવાડા ગામ જતો ડામર રોડ છેલ્લા એક વર્ષથી બિસ્માર હાલતમાં હોય ખેડૂતો, વાહન ચાલકો હાલાકી ભોગવવી પડી રહી છે. રોડમાં મસમોટા ગાબડા પડી જતા રોજ બાઇક ચાલક ત્રણથી વધુ પડી જવાના બનાવો બની રહ્યા છે ને ઈજાઓ પહોંચી રહી છે. મોટા ખાડાઓ પડી જતા કાર ચાલકોના આગળ પાછળના ભાગો પર ચડતા નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતો અને ગામ લોકો જણાવી રહ્યા છે કે આ રોડ પર ઓવરલોડ માટી, કપચી, રેતી જેવા ખનીજ ભરી સૌથી વધારે પસાર થાય છે, જેના કારણે આ રોડ તૂટી ગયો છે. વારંવાર રોડ વિભાગમાં રજૂઆતો કરવા છતાં રોડ બનાવવામાં આવતો નથી, પણ હાલ ખેડૂતો અને વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Dholka.
નામ ગોયલ પરબતસિંહ રણછોડભાઈ છે. હું લક્ષ્મીપુરાનો વતની છું અને આ જે વિકાસનું કાર્ય અત્યારે ચાલ્યું છે નેશનલ મેરીટાઈમ મ્યુઝિયમ, એના લીધે હાલમાં અત્યારે અમારો રસ્તો એટલો બધો ખરાબ છે કે કોઈ દર્દી, કોઈ સગર્ભા, ગમે એને અમારે દવાખાને અહીંથી 2 કિલોમીટર લઈ જવામાં આવે તો અડધો કલાક થાય છે. વારંવાર રજૂઆત કર્યા છતાં, મીડિયાને આપ્યા છતાં કોઈ તંત્ર ધ્યાન દોરતું નથી અને દિવસના 300થી 400 ડમ્ફર ઓવરલોડ નીકળે છે. રસ્તાની હાલત એટલી ખરાબ છે કે નથી કોઈ ઇમરજન્સી સાધન જતું. હાલ અમારે વાવણીનો ટાઈમ છે. વાવણીના ટાઈમમાં ખેડૂતોને મોંઘા બિયારણ ને વાવણીયા લઈને જાય છે, વાવણીયા અડીને તૂટી જાય છે, આખો દિવસ બગડે છે. અને અમારી રજૂઆત એ જ છે, રોડની મરમ્મત કરાવો પછી વિકાસ કરો. આવો ગાંડો વિકાસ અમે આજ લગન ક્યાંય ભાળ્યો નથી. ભૂપેન્દ્ર કાકા કહે છે કે મીડિયાની વાતને પોઝિટિવ લો, તો આજ લગન અમે મીડિયામાં આપીએ છીએ તો ભૂપેન્દ્ર કાકાને આ રસ્તો કે આ કંઈ દેખાતું નથી. અમારા ધારાસભ્યોને કોઈને દેખાતું નથી. હમણે 5 દિવસ પહેલાં અહીંયા એક બનાવ બન્યો હતો, જે બહારથી અધિકારી આઈઆઈટીના જે થયા હતા, કોઈ બીને પૂછી જુઓ, અડધો કલાક એમ્બ્યુલન્સને આવતા થઈ હતી અને તોય હજી સુધી આ રસ્તાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. વારંવાર ગામ લોકોએ ડમ્ફર બંધ કરાવે છે, પાછા સત્યાધીશોના ફોન આવે અને ડમ્ફરો ચાલુ થઈ જાય છે. એ માટે અને આ રસ્તો 4 ગામને જોડતો છે, સરગવાડા, ભોળાદ, સમાણી, લક્ષ્મીપુરા, ગુંદી, બધા 5થી 6 ગામ અહીં પરેશાન થાય છે. તો સરકારને મહેરબાની કરીને રજૂઆત છે કે રસ્તાને મરમ્મત કરાવો, પછી વિકાસનું કાર્ય આગળ કરો.
મારું નામ ડાભી વિષ્ણુભાઈ રણછોડભાઈ છે અને હું ગુંદી ગામનો સરપંચ છું. અમારે આ જે ગુંદીથી જે લક્ષ્મીપુરા થઈ અને સરગવાળા જે રોડ છે એ અત્યારે હાલ સાવ જર્જરિત થઈ ગયો છે. માણસો બાઇક લઈને પણ અવર જવર કરી શકતા નથી. ખેડૂતોએ વાવેતર કરેલું છે, એમને પણ પાકમાં નુકસાન થાય છે અને ઓવરલોડ ડમ્ફર રાત દિવસ અહીંથી ચાલુ ને ચાલુ રહેશે. અમે આરએનબીમાં રજૂઆત કરી છતાં પણ એવડા લોકો કોઈ વસ્તુ કરતા નથી અને આનો આ પ્રશ્ન રોજ આ અવર જવર કરવાવાળા ભોળા, સરગવાળા, સમાણી અને દરેક માણસોને, રેલવેમાં જવાવાળા માણસો રાત દિવસ અવર જવરવાળો રસ્તો છે અને રજૂઆત કરવા છતાં કોઈ ઉપર સાંભળતું નથી અને રસ્તો સારો કરતા નથી અને ઓવરલોડ ડમ્ફરને કારણે રસ્તા ઉપર ખાડા રોજે રોજ પડી જાય છે અને ડમ્ફર પણ અમે 2-3 વખત બંધ કરાયા છતાં એવડા લોકો બંધ કરતા નથી. અમારે કંઈ 24 કલાક નવરાશ હોય ને એટલે અમે તો પછી ગમે ત્યારે બંધ કરાવી છે તો પછી પાછા એ દિવસના બંધ કરાવી તો રાતે ચાલુ કરી દે છે અને કોઈ સાંભળતું નથી. અને ખેડૂતોએ હવે વાવેતર કર્યું છે, તેમના પાકમાં પણ હવે ઊભા પાકમાં નુકસાન થાય છે, તો આનું જવાબદાર કોણ? અને રોજ 2-4 વ્યક્તિઓ બાઇકવાળા, સાધનોવાળા પડે છે અને રોજની હેરાનગતિ છે અને કોઈ સાંભળતું નથી.
સમસ્યા લઈને તમારી શું માંગણી છે?
રોડના તાત્કાલિક કા નવો બનાવી દે ને કા જે આટલો અત્યારે જે છે સિંગલ પટ્ટી એ રોડ રિપેર કરી દે, કા ડામર પાથરી દે.
આરએનબી સિવાય બીજે ક્યાંય રજૂઆત કરી હતી?
ના.
મારું નામ ગંભીરસિંહ તખુભાઈ મકવાણા છે. આ લક્ષ્મીપુરા રહેવાસી છું. અમારી મુશ્કેલી એ છે કે રાત્રે આ લોથલનું સમારકામ ચાલુ હોવાથી રોડનું સમારકામ હાલમાં ચાલુ કર્યું નથી. 3 દિવસ 4 દિવસ પહેલાં ડમ્ફર રોક્યા હતા, છતાં કોઈ નિવારણ આવ્યું નહીં. એટલે અમે ગામ લોકોએ ભેગા મળી અને બીજી વાર ડમ્ફર રોકવાનું શરૂ કર્યું છે.